અમદાવાદ શહેરમાં કોરોના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે વધુ છ જેટલા કોરોનાના કેસ નોંધાયા છે, જેમાં ચાર પુરુષ અને બે મહિલાનો કોરોના પોઝિટિવ કેસ સામે આવ્યો છે. તમામ ટ્રાવેલિંગ હિસ્ટ્રી ધરાવતા દર્દીઓ છે, જેમાં એક દર્દી સિંગાપોર અને એક દર્દી પૂનાથી આવ્યા હતા. હાલમાં અમદાવાદ શહેરમાં અઢાર જેટલા એક્ટિવ કેસ જોવા મળી રહ્યા છે. તમામ દર્દી હાલમાં હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. જે પણ દર્દીને હોસ્પિટલ દાખલ કરવામાં આવે તો તેના માટે એએમસી દ્વારા એસવીપી તેમજ એએમસી સંચાલિત તમામ હોસ્પિટલમાં કોરોના બેડ તૈયાર કરવામાં આવ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિસ્તારમાં હાલમાં કોવિડના અઢાર એક્ટિવ કેસીસ રિપોર્ટ થયેલા છે. ગઈકાલના રોજ છ નવા કેસીસ આવેલા છે અને આ તમામ પેશન્ટની કોઈ travelling history, international travelling history, આ તમામ તપાસ કરવામાં આવે છે. જે પેશન્ટ એડમિટ થયેલા છે, જે પેશન્ટ ડાયગ્નોઝ થયેલા છે, એ તમામ પેશન્ટ પશ્ચિમ વિસ્તારના છે. કોર્પોરેશન દ્વારા આવા કોઈ પણ ટેસ્ટિંગ માટે અથવા એડમિશન માટે જરૂરી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટેસ્ટિંગ માટે તમામ હોસ્પિટલમાં હાલમાં અત્યારે ટેસ્ટિંગની કામગીરી ચાલી રહી છે અને એસવીપી ખાતે આવો કોઈ પણ પોઝિટિવ પેશન્ટ હોય તો એસવીપી ખાતે આ પેશન્ટને એડમિટ કરી શકાય તે પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. સાથે સાથે જે કોઈ પોઝિટિવ પેશન્ટ આવે તેનું જીનોમ સિક્વન્સિંગ થાય તે પ્રકારની પણ કાર્યવાહી કોર્પોરેશન દ્વારા ચાલુ કરવામાં આવેલી છે.